હેલો મિત્રો, તમે જુઓ, અમે કરિયાકામ માટે આવી ગયા છીએ. હા, વાળાનું પ્લાસ્ટર કરવાનું છે. હાલ તો આવું બતાવીએ છીએ, પણ પ્લાસ્ટર થઈ દિવસ સારું કામકાજ થશે તો તમે કોમેન્ટ કરજો. અને આ છે કમાલપુર, મારા મિત્રને બી આવી ગયા છે આજે. તો લાઈક અને શેર કરતા રહેજો અને સબસ્ક્રાઈબ તો જરૂર કરજો, જેથી કરીને આવા અનેક ગામડાના વીડિયો તમે જોઈ શકો. તો બધાને જય માતાજી. એક માપનું તળાવ છે મિત્રો, બતાવી દઈએ.